હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો આજ છે મારો નવો બ્લોગ. મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે નોરતું આઠમું, એટલે માતાજીની આઠમ. એટલે માતાજીની આઠમની દરેક મારા YouTube ફેમિલી મિત્રોને હાર્દિક શુભકામના. તો મિત્રો, અત્યાર સુધીની નવરાત્રીનો અમે એક પણ બ્લોગ બનાવ્યો નથી, તો આજે અમે બનાવવાના છીએ બ્લોગ. તો બને રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ ભાવનગરની Navratri. કેમ કે ક્યાં જાય એનું પણ નક્કી નથી અને અમે બંને કપડાનું કરી લીધું છે મેચિંગ. તો ચાલો અત્યારે અમે જઈશું Navratri કરવા અને બતાવશું તમને ક્યાં ક્યાં જાય છે, ક્યાં ક્યાં કેવું આયોજન છે. તો ફાઇનલી મિત્રો, અમે નીચે આવી ગયા છીએ અને જઈએ છીએ Navratri કરવા. ધીમો ધીમો વરસાદ પણ આવી રહ્યો છે, ઝરમર ઝરમર. અને મારા ફઈના છોકરાને મનીષને અને મારા ભાભી મનીષાને અને યશુને અમે ફોન કરી દીધો છે કે બહાર નાકે આવો. તો ચાલો અમે પહેલાં તેને મળીએ. લાઈક તો કર. તો આપણે આપણી એક્ટિવા લઈને નીકળી ગયા છીએ. તો મિત્રો, અમારી સોસાયટીની બહાર એક નાનું નવરાત્રીનું આયોજન છે, તે કાંઈક એવું નાનું છે, પણ અત્યારે વરસાદ આવે છે જેના કારણે બંધ છે. તો મિત્રો, બહાર રોડે નીકળ્યા હતા તો બહુ કંઈક ટ્રાફિક છે, કેમ કે નારી ચોકડી આજુબાજુ કાંઈક ક્યુ લાગે અથવા તો બધા રંગોલીમાં garba રમવા વાળા જવાના લાગે છે, એટલે બહુ ટ્રાફિક છે. ભક્તો જોતા એવું લાગે છે કે રંગોલીમાં બધા Navratri કરવા જાય છે, એના હિસાબે ટ્રાફિક જેવું લાગે છે. પણ અમારું નક્કી નથી અમે કઈ બાજુ જઈએ. તો ફાઇનલી મિત્રો, મારા ભાઈનો છોકરો મનીષ ને મારા ભાભી મનીષા ભાભી ને યશુ ભેગા થઈ ગયા છે. તો આ કેવી ઢીંગલી તૈયાર થઈ છે, કેવી ઢીંગલી તૈયાર થઈ છે, લાઈક કોમેન્ટ કરી દેજો. તો અત્યારે મિત્રો અમે પહોંચી ગયા છીએ દેસાઈનગર મેપાનગરમાં, જ્યાં અશોકભાઈ બારૈયા દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા મોદી સાહેબ તેમજ ઓપ્શન સિંદૂર અને ભારત માતાના બેનર લગાવવામાં આવ્યા છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, અમે બહુ આવી ગયા છીએ વહેલા અને અત્યારે કોઈ અહીંયા દેખાતું નથી. જો અમે રિટર્નમાં પાછા આવશું તો તમને બધું જ બતાવીશ. તો મિત્રો, તમે ક્યારના વિચાર કરતા હશો કે આ ગ્રાઉન્ડ આખું ખાલી ખાલી કેમ છે, કોઈ નથી. એવું નથી મિત્રો, અમે બહુ વહેલા આવી ગયા છીએ.
તો મિત્રો, ભારતીય વાયુસેનામાં જે ફાઇટર જેટનો ઉપયોગ કર્યો હતો તે અહીંયા નમૂનો રાખવામાં આવ્યો છે. જો ગમે તો લાઈક કરી દેજો. મિત્રો, ફોટોગ્રાફી માટે અહીં બળદગાડું રાખવામાં આવ્યું છે, ત્યાં તમે ફોટોગ્રાફી લઈ શકો છો. તો પેલા મિત્રો અમે દેસાઈનગર ગયા હતા અને અત્યારે અમે આવ્યા છીએ મેઘાણી સર્કલ. તો ચાલો અંદર જઈએ, વિડીયો ઉતારવા દેશે કે નહીં તે બધું બતાવીશ. તો હવે મિત્રો અમે આવી ગયા છીએ આંબાવાડી. તો ચાલો તમને આંબાવાડીની Navratri બતાવું. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ આંબાવાડી. અંદર વિડીયો ઉતારવા દેશે કે નહીં, તો ઉતારવા દેશે તો બતાવીશ. તો બન્યા રહેજો મારા Blog. તો મિત્રો, પહેલા અમે ગયા હતા મેઘાણી સર્કલ, પછી અમે ગયા હતા આંબાવાડીમાં. તો મિત્રો, મેઘાણી સર્કલ થોડોક વિડીયો ઉતાર્યો છે, જે મારા વાઈફે ઉતાર્યો છે. મેં એમને ફોન આપ્યો તો કેમ કે ના ઉતારવાની મનાઈ હતી, લીંબડીઓમાં પણ મનાઈ હતી, એટલા માટે હવે પાછા અમે આવી ગયા છીએ દેસાઈનગર મેપાનગરમાં. તો ચાલો તમને અહીંની Navratri બતાવું.
તો અત્યારે મિત્રો રાત્રિના સાડા બાર વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ ઘરે. હું ખાલી આને મૂકવા જ આવ્યો છું, કેમ કે હવે હું જવાનો છું ફુલસર. મારા મઢની બાજુમાં બહુચરમાના મંદિર છે, ત્યાં અત્યારે રમાઈ રહી છે Ramayan. તો હવે હું ન્યા જોવા જવાનો છું. બન્યા રહેજો મારા વ્લોગમાં, તે પણ તમને એક ઝલક બતાવીશ. આપણી એક્ટિવા લઈને નીકળી ગયા છીએ. તો મિત્રો અત્યારે હું જઉં છું ફુલસર બહુચરમાના મંદિરે, ત્યાં રમાઈ રહી છે Ramayan. તો મારા ભાઈના છોકરાને મનીષને મેં ફોન કર્યો છે, તે પણ આવે છે. તો બિના રહેજો મારા બ્લોગમાં, તમને પણ બતાવીશ કે રામાયણની ઝલક.
તમારા ઘનશ્યામ મુખ લઈને બેસી જાઓ તો બહુ સારી વાત. તમારા ઘનશ્યામ મુખ લઈને બેસી જાઓ તો બહુ સારી વાત છે.
રગ કરીને એટલે બોલું છું. બેસી રહેજો, ડોહા આમાં નો જોવે.
અરે રાજા, ખોટો બકવાસ બંધ કરો ને ધનુષ્ય ટંકાર કરો તો બહુ સારી વાત છે.
પણ આ ચેમ્બરમાં જુવાન જુવાન ને બોલાવે, આ બધાનું કામ છે?
તમારા ઘનશ્યામ મુખ લઈને બેસી જાઓ તો બહુ સારી વાત છે.
કાંઈ મલમ મલમ કર્યું છે કઈ?
મારું ધનુષ ભાંગી દો.
મેં તમારે પહેલા પણ કીધું હતું કે નાતીઓ ભલે રૂપવાન હોય, પણ આકાશની અંદર જેટલી તાકાત સમાયેલી છે એક પણ નાતીની અંદર તાકાત નથી છુપાયેલી. આ ધનુષનો ભંગ હું કરું પેલા સુમતી લેવાની વાત છે.
અબજન કોઈ માફટ હે જનકરાય, જરાક વિચાર કરીને બોલો તો સારી વાત છે. અમે બંને ભાઈઓએ આ ધનુષને હાથ પણ નથી અડાડ્યો અને તમે આમ કેમ માની લીધું કે આ મંડપમાં કોઈ શત્રુ બેઠો નથી? હે ગુરુજી, હું આપને પાંચ ભાઈ કરીને કહું છું કે આપ રાજા જનકને સમજાવો તો સારી વાત છે. કેમ છે ભ્રાતા?
ખોટા બ્રહ્મપક્ષ બંધ કરો ને તમારા ઘનશ્યામ મોકલીને ચાલ્યા જાઓ તો સારી વાત છે.
અત્યારે હે જનકરાજ, અત્યારે લંકા ઉપર તમે ખરેખર દગો કર્યો છે. આ દગાનું પરિણામ તમારે પણ ભોગવવું પડશે. એક દિવસ દસ સુંદરીને આ લંકા વિશે લઈ જઈ ડાબા પગે ખોટા બંધ કરો મારો.
સમય પ્રમાણે આપને કહી દે છું, સુંદરીને પણ હરણ કરી લઈ જાય.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ જ શકો છો કે અત્યારે હું પહોંચી ગયો છું ઘરે. હું ફુલસર ગયો હતો Ramayan જોવા, તા શરૂ હતું સીતા સ્વયંવરની રમત. તો મિત્રો, જેટલું મારાથી કેમેરામાં કેચઅપ થયું છે ને એટલું મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, હવે થઈ ગયું છે બહુ મોડું, તો ચાલો હવે સૂઈ જઈએ. ગુડ નાઇટ, ફરી મળીશું એક નવા વ્લોગમાં. હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો આજે છે Dashera, એટલે કે તમે સમજી જ ગયા છો કે આજે શું છે. તો આજે છે રાવણ દહન. તો મારા ઘરની નજીક અહીં માર્કેટિંગ યાર્ડમાં તે રાવણ દહન થાય છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને બતાવીશ ભાવનગરનું રાવણ દહન Dashera. તો ચાલો અત્યારે આપણે જઈએ રાવણ દહનમાં. તો અત્યારે આપણે આપણી સાઈન લઈને નીકળી ગયા છીએ અને પહોંચી ગયા માર્કેટિંગ યાર્ડમાં, જ્યાં છે રાવણ દહન. તો ફ્રન્ટ સાઈડથી મેઘનાથ, કુંભકર્ણ અને રાવણના પૂતળા કાકા આ રીતે લાગતા હતા અને આપણે હતા તેની બેક સાઈડમાં. તો મિત્ર, કુંભકર્ણ, રાવણ અને મેઘનાથ આમ ત્રણ પૂતળા લાઈનમાં ગોઠવવામાં આવ્યા હતા અને ફ્રન્ટ સાઈડ બહુ પબ્લિક હતું એટલે આપણે હતા પાછળની બેક સાઈડ. તો મિત્રો, ધાર્મિક રીતિ રિવાજ પ્રમાણે સૌ પ્રથમ કુંભકર્ણને સળગાવવામાં આવ્યો હતો. અને મિત્રો, રાવણ દહન જોવા માટે પબ્લિક લાખોની સંખ્યામાં માર્કેટિંગ યાર્ડમાં આવ્યું હતું.
તો મિત્રો, કુંભકર્ણને પૂરેપૂરો સળગાવી દીધો છે. બાદમાં આવે મેઘનાથનો વારો. તો મિત્રો, જીતુ વાઘાણી દ્વારા મેઘનાથને પણ સળગાવવામાં આવ્યો હતો. જીતુભાઈ વાઘાણી કે ભાગો ભાગો, આ તો હળગ્યું હો. તો મિત્રો, મેઘનાથને પણ પૂરેપૂરો સળગાવી દીધો. બાદમાં આવે રાવણનો વારો. જય જય શ્રી રામ. તો મિત્રો, એક સાધુ મહાત્મા દ્વારા રાવણને પણ હળગાવવામાં આવ્યો હતો. જો તમને અમારો આ Vlog ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો.